સંતો ઠારા હે ઠારા હે ઠારા. સાધુ ના હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. અને ખરેખર મનુબાપુ જલિત જાત, મને તો એમ લાગે છે જલિત જાત, જેને જેમ લાગતું હોય. સંતો આ દુનિયામાં ન હોત ના બાપા, જો સમજણ બધાને જોઈ છે, સંસ્કાર બધાને જોઈ છે, સંતોના શરણે બધાને જોઈ છે. સોર સોરી કરવા જતો હોય એ એમ નહીં માનતા કરતો હોય હું ન પકડાવો જોઈએ એમ. ખાપણ વેચતો હોય એવી માનતા કરતો હોય કે આજ કોઈક ગ્રાહક ન મળ્યું મને. ભગવાન બાપા બધાને વાલો છે. સંપત્તિ, સંસ્કાર, સંતોનું શરણ બધાને જોઈ છે, પણ આવી ખાણ્યું છે ને ત્યાં નથી મરવું.
અરે આમ છે ન્યા હું લેવા અહીંયા હાથ કીધો, આમ મારો બાપ જો બેઠો મંગળ.
<laughs> મહાપુરુષોના શરણ છે ને બાપુ, ત્યાંથી બધાને વેગળું રહેવું છે. અને પછી આપણે એવા એવા આપણે એવા અફસોસ કરતા હોય કે બાપા અમારા ઘરે આમ થઈ ગયું, અમારા ઘરે તેમ થઈ ગયું. નહીં, શુભ સોગડિયા શુભ સુકન્યા જોઈ અને લગનિયા લેવાય તોય રંગ ભર્યું રંડાય, મારા ધણીએ ધાર્યું એમ થાય. બાપુ બધું આપણે શુભ જ ન જોયું હોય. ક્યારેક બાંધતા હોય તે હું જોઈ લેજો, સોગડિયા શુભમાં હોય મંડાણા હોય, કાંઈ કાળમાં જ બાંધ્યા હોય એવું ન હોય, શુભમાં હોય મંડાણા હોય. પણ બિચારાને હવે હાસુ સમજાવે કોણ? જો સત ચલે તો સબકા વેરી, પાખંડી સિર સાયા, જ્ઞાની કી કોઈ બાત ન માને, જૂઠે જગ ભર માયા, એ નાથ તેરી અકળિત માયા કા ભેદ કોક કોક ને પાયા. કહેતા હો કહે જાત હો કહું બધા કર ઢોલ, તેરો એક એક શ્વાસો જાત હે તીન લોક કે મોલ. બાપુ આ વાત સોળવાલ ને એક રતિ સત્ય છે. તમારા મુખની અંદરથી જે શ્વાસો ગયો ત્રણ લોકનું મૂલ સૂકવી દો ને બાપા, એ પાછો હવે એમ નથી. દિવસે દિવસે આપણા બધાનું આયુષ્ય મારા વાલા ઓછું થાય, કાંઈ વધતું તો નથી. હે આ કાંઈ વેલિડિટી થોડી છે, કાંઈ મોબાઈલનું રિચાર્જ નથી પાછું કરાવી લેવી. અહીંયા તો મારા વાલા પાંચ તત્વ ને છઠ્ઠો નારાયણનો વાસ છે, એની આ બધી રંગત છે. એ નારાયણ ઉઠી ગયો તે દી ચાર કાંધી અને પાંચમો દોણી વાળો. પછી ગમે એવી હસ્તી હોય, મહાપુરુષો અમર થયા પણ આપણા બધાના દિલમાં. ભગત બાપુ પીઠા બાપુની કલમ અને મને જગુ બાપુની યાદી છે. અર્થે આર પરોતી, અર્થે આર પરોતી, ઝીણી ઝીણી માળાના ઝીણા ઝીણા મોતી, મારી મોંઘી માળાના ઝીણા ઝીણા મોતી.
વિના અરીસે મને આપા તુજે ત્યાં એસી કરામત હોતી. વિના અરીસે મને આપા તુજે ત્યાં એસી કરામત હોતી. એ વાલા, એસી કરામત હોતી. આ તો શાન ગુરુ બાલક સાહેબની, હે શાન ગુરુની, આ તો શાન ગુરુ બાલક સાહેબની, જેની ખબર અમને નહોતી, એની ખબર અમને નહોતી. ઝીણી ઝીણી માળાના ઝીણા ઝીણા મોતી, મારી મોંઘરી માળાના ઝીણા ઝીણા મોતી. ઈરે મોતીના એ બંગલા બનાયા એમાં કોણ કહે છે વાત ખોટી? ઈરે મોતીના એ બંગલા બનાયા એમાં કોણ કહે છે વાત ખોટી? એ વાલા, કોણ કહે છે વાત ખોટી? ઈ બંગલાની માથે ધજા ફરૂકે, ઈ બંગલાની માથે ધજા ફરૂકે, ઈ બંગલાની માથે ધજા ફરૂકે ધજાનું નામ લ્યો ને ગોતી, ધજાનું નામ લ્યો ને ગોતી, ઝીણી ઝીણી માળાના ઝીણા ઝીણા મોતી, મારી મોગરી માળાના ઝીણા ઝીણા મોતી. એ ધજાનું નામ જડતું નથી, એનું કારણ સદગુરુ મૂળદાસ બાપુ લખે, બાઈ તારા કબૂતી રૂપિયા કમાડને ભોગળ બીડ્યા છે આડા બ્રહ્મના. એ જી તારા કબૂતી રૂપિયા કમાડને ભોગળ બીડ્યા છે આડા બ્રહ્મના. ઈ હોજવાન દિયે તને સાર રે, કડી જડી છે આજ કર્મની. એ હોજવાન દિયે તને સાર રે, કડી જડી છે આજ કર્મની. એ જી તારા.